ડિંડોલીની મહિલા સાથે યુવકે બળાત્કાર ગુજાર્યા બાદ તેમના પતિ અને પુત્રીને મારી નાખવાની ધમકી આપી પચીસ લાખ રૂપિયા પડાવ્યા હતા. આ યુવકે કહ્યું હતું કે હવે તારામાં રસ નથી, તારી યુવાન છોકરી સાથે મજા કરાવ. ડિંડોલી પોલીસે બળાત્કારનો ગુનો નોંધી નરાધમની ધરપકડ કરી છે. ડિંડોલીમાં રહેતી આડત્રીસ વર્ષીય મહિલાની આઠ વર્ષ પહેલા ઉધનાના એક જીમમાં રત્ન કલાકાર ઈશ્વર ગોપાલ પટેલ ઉર્ફે વિક્રમ રાણાની સાથે મુલાકાત થઈ હતી. બંને વચ્ચે મિત્રતા થઈ હતી. ઈશ્વર પટેલને મહિલા પાસેથી ઘરનો હપ્તો ભરવા રૂપિયા લઈ જતો હતો. ઈશ્વરે મહિલાને પર્સનલ લોન લેવાની વાત કરી જઈને મહિલાના નામની બે ફોર વ્હીલરની લોન લીધી હતી. જેથી મહિલા ઈશ્વરને ઠપકો આપતા ઈશ્વરે મહિલાને ઘરે બોલાવી હતી. ત્યાં ઘરનો દરવાજો બંધ કરીને બળજબરીથી સંબંધ બાંધ્યો હતો અને કોઈને કહેશે તો મહિલાની દીકરી તેમજ તેના પતિને મારી નાખવાની ધમકીઓ આપી હતી. આખરે મહિલાએ કુલ પચીસ લાખ રૂપિયા આપી દીધા હતા. તો બે મહિના પહેલા પણ ઈશ્વરે મહિલાને ડિંડોલી તળાવ પાસે બોલાવીને સંબંધ બાંધ્યા હતા. ત્યારબાદ એક મહિના પહેલા જ ઈશ્વરે મહિલાને કહ્યું, હવે તારામાં મજા આવતી નથી, તારી દીકરી જુવાન છે, તેનામાં પણ મજા કરાવને. આ નરાધમ ઈશ્વરે મહિલાને કહ્યું કે તારી જેવી અનેક ભાભીઓને મેં ફસાવી છે. જેથી મહિલા સતત ટેન્શનમાં રહેતા તેના પતિએ પૂછપરછ કરી હતી. દરમિયાન મહિલાએ પોતાના પતિને વાત કરતા બાદ ડિંડોલી પોલીસમાં આ બાબતની ફરિયાદ આપતા જ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી નરાધમ ઈશ્વર ગોપાલ પટેલ ઉર્ફે વિક્રમ રાણાની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે અસદ સેઠા.